બગડે તો સીન જોયા જેવા લાગે. કાળી ભમર ગાડી.
હજુ હું થાક્યો જ નહીં, હજુ ફરતી જવાનું તો જઈ આવું.
હેડો તાન.
લેડો.
પણ મારા નહીં વેડાય.
હા, હું તો હજુ જવું ને ફરતી તોય જવાય.
તમારે તાકાત વાળા માણસો મોરી.
તાણ આ હજુ આ તાકાત જોવો, હજુ પગ નહીં આવી રહ્યા, કશું થાય એમ નહીં.
બતાવજો. આ ચશ્મા મળ્યા તા લેવાય,
લાવો.
દરિયામાં મળ્યા તા.
હમ.
હો નાવા ગયો ને તે પહેરે ગયા તા ડાયરેક્ટ કોમો. તમ
હજુ બાબો હુકમ કરે તો રણુજા જવું અઠવાડિયે છે.
નૈયાણા લાગતા પણ
ના હોય હાર ના રાખતા,
જઈ આવજો તમે.
જઈ આવું જ છે. અમાર તો આ જિંદગી પહેરવાય.
તાણ આજે ના પહેરશો,
આ તો છોકરો પહેરશે પછી આ તો ઘેર સુધી પહેર લો એમ.
આ પહેર લ્યો તને હેડો.
આ દ્વારકા છે ને એટલા 10,000 રૂપિયા ખર્ચો થઈ ગયો મારો.
હા એ થઈ જ જાય ને, મારા 15,000 થયો. આ છોકરો આલે બધું લાવ્યો ને એટલે
આ દ્વારકા જેવી મજા આવી ગઈ. પેલા હોળિયામાં આ કેવું મોટું હોળિયું હતું.
મજા આવી ગઈ. મારો વિચાર તો રણુજા જવાનો,
તે આવજો અમારા અંગાતમાં જવાનું.
તમારા અંગાત આવું તો પડશે જ, મારે હવે નહીં ચાલતું.
આ મજા આવે પેલું હોળિયું બોળિયું દ્વારકા કેવું.
તાન મજા આવી ગઈ તું.
આ પેલા પગથિયા ચેટલા બધા ચડ્યા, હજુ થાક લાગ્યું નહીં મને.
સપન ના તો ક્યાં સપન શીખા ભૂલીએ
એ શીખર ચો આ ગણતા આવડા આપણા, આપણે ચો ભણાવીએ.
ગયે નહીં આવત મને તો.
તાન આ અંગૂઠો સાપે સહી કરવાનું હોય તો
મારે તો અંગૂઠો નહીં આવતો હવે.
આ ગહાઈ ગઈ છે.
તાન હું એક વખત પૈસા લેવા ઉપાડવા ગયો ને તે અંગૂઠો આલો ને આવે જ ના અંગૂઠો,
હા, તે ગહાઈ ગયું. આ બધી રેખાઓ આવી ને ગહાઈ જઈ.
ગહાઈ જ ગયું ને. મારે એવું નહીં થયેલું સમેટી બમેટી.
આ મારા થયું એક વખત કઈ કે મને અંગૂઠો આલો, કીધું પગનો આલો ચાલે, કઈ કાપી ના લો, કીધું નહીં આલો તો હાથમાં મેલ દઉં.
શું દીધું ના તે આ તો હારો કહેવાય મંડી વાળા ના કે બે વળગા દે, માર જેવો તો બે હતો.
ના ઉંમર લાયક એટલે ના મેલે કોઈ.
આ તો ગોડા ના કરે ભાઈ,
એટલે યાર શું કરું પણ
ગયડા તે મહેડા છે આરે.
અમે શું હાયડા આવીએ, તમે હેડા આવો, હજુ અમે કેવા નભેઈએ ઉતાવળા.
તો આપણી એન્ટ્રી પર છે મેલામ પડે તો આપણા બુધે જાડે તો કહી દેવું.
સાચી વાત છે. આ હું તો કેટલી બધી પૈસા લાવ્યો, હું ખાસી બધી પૈસા લાવ્યો.
મારો આમાં પણ થોડા હા કરી આવી, થોડા લુકતી હ
હા, લુકતી ના કહેવાય, લુકતી કહેવાય.
લગતી તો રમવા નહીં આવે.
અને હવે આ વખત જઈએ ને એટલે પેલું વાસે પહેરવાનું પેલું ઓક્સિજન ને એ બધું લઈને પેલું દ્વારકા નહીં ડૂબાઈ ગયું દરિયા, એનું જોવા જવું હોય.
હા મારે આ મુયે એનો કે ખબર હે જૂની દ્વારકા નગરી.
ના હા, એનું જોવા જવું આમાં.
તાણ હું
અને ત્યાં તો પેલું માછલી જેવું આમ ખાય ખબર, પેલો પૈસા જેવું થાય, એ મજા આવે પહેરવાનું.
ઓવા પહેરવાની મજા જ આવે.
હમ.
હું તો
પણ યાર મોટી મોટી માછલીઓ હોય આપણને ખાઈ ના જાય.
ઓય તો પેલું કરંટ વાળું મશીન આવે ને એ લઈ જવાનું ઝટકા.
હા, ઝટકા મશીન.
હા.
ઝટકા ગોરી ઝટકા મશીન.
હા, ઝટકા મશીન ને કેન્સલ કરો.
હા.
આપણે ઝટકા ગોળી લઈ જાઓ.
હા, રૂપિયા તો બધું પટી જાય.
હા, ઝટકા મશીન કા લાવવું પડે આપણે.
આપણને ઝટકો આવે તો માસ્ટરને કુંડામાં નાખી દઈએ એટલે કેવો ઝટકો આવે ધૂમ.
આપણા લઈ જઈએ.
તાન ઓમ થઈ જાય. તેના કરતી આપણે પેલું બરોબર.
આ વાતોમાં વાતોમાં હું તો ભૂલી ગયો. આ આમ તો મારા ઘર આ હોય જવાનું મારે તો.
તો નેહરક તાન.
હા, જઉં તો હું.
આ ભૂયા જાઉં.
હજી વેગજો બા ખાઈ ના જતા તમે લેટવા હો કાયમથી.
કોઈ નહીં આપવાની, હું એકલો ખાય બે બે.
લેટવો જ છું અમે તું કાયમથી. છોકરા ક્યાં છે? છોકરો છે કે દીપક? એ દીપક, અંદર જવા દે, રમવા જોઈશે તો. દીપા, જો મારું તાવ લે, રમેકડું લાયો. લે, આ છોકરો થાય ને. હા, થાક તો નહીં લાગ્યો. થાક તો લાગે પણ કહેવાય ના, ને કાબરું જાય આપણો. કંઈક થાશી જાય, અમે થાચ્યા નહીં એમ કહીએ. તો જોઈ શીખે છોકરો. અમારા ચશ્મા કાઢ દઉં, છોકરા ના લેવાના. આ પણ હારા ના લાગી. એટલે છોકરા, મારા છોકરાને જોયો તો જોઈ તો જોઈ શીખે. ખાટલો લેવાને દેવું આમાં હાલ આવશે. હા, દ્વારકા જઈને આયા, મજા આવી ગઈ. અમે ઘણી વાર આડોળી પડું. શું જોઈ છે શીખે છોકરો?
ઓ કાકા,
હા, બોલ દીપા.
ઊભા થો. હું હતું કયો ટોકા પાડતા હતા તે?
તાર એટલે ચશ્મા લાયો તો અને રમેકડા લાયો.
હાચું?
તાર હું ચશ્મા પેલા ગોખલામાં પડ્યા હોય.
તો કેમ પડાય? હા, હું જોતા આવું.
ઈ કેમ પડ્યા છે જો.
ટોકા હે.
એ ગોખલામાં પડ્યા બધું રમણ વમણ ના કરતો તો કાતા કાચી આવીને મારશી.
હા, રહ્યું હેડો જર્યા.
ઓ ન ક.
ચો લાગુ?
મસ્ત મસ્ત.
હા, લાવો તમ ફોન.
ફોન દેવો.
ઓહો.
લે ફોન.
હા, હું જાઉં તાન.
તો અહીં.
બે આવા.
હા, જા. ઓય બેસો સોનો મોનો હેડો.
જવાય નહીં ત્યાં તા.
તાર હું આ ફોટા બોટા પાડ્યા પા મોય.
સાહેબ જો લાગુ ને.
આ દ્વારકાના બોટ ને બોટ જો મસ્ત આઈ ને.
ઓવા, મારે જવાનું જ છે.
તાર તું ના હેડી ગયું?
શાળામાં એ લક્ઝરી લઈને.
તો ચાલે. ના, કંડક્ટર મેં નહીં મોકલવો, ડ્રાઈવર મેં નહીં બોલો, તને રસોયા તરીકે મોકલવો, વાહન ધોવા.
ફરવા જવાનું છે.
તે એ ફરવા જ થાય ને.
કોઈ એમાં ફરવા નહીં મળતું કોઈ.
મળે.
નહીં મળતું. હું ભાઈ કાકા, આ તો હેરાત નહીં ચશ્મા.
ઓહો.
જો.
ના મુખ્ય સમાચાર, દ્વારકામાં મિસ્ટર ઇન્ડિયાના ચશ્મા ખોવાયા છે. જેને મળે તેને 92717 71274 આ સંપર્ક ઉપર ડાયલ કરો. જેને મળે તે પાછા આપવા વિનંતી. નમસ્કાર.
ઓય.
ઓની ચોપ ખોવા દે મને ચોકણ. હા.
નમસ્કાર નમસ્કાર કરે જઈએ તું.
હે, ઓ ઘરમાં જ ને કોઈ વસ્તી ભાળી જા.
હેડો લેડો જલ્દી, નકર કોક ભાડી જા. હા.
સાચી વાત છે. ઓની ચોપ ચોકણ હશે કે ફરતી ઓપરજી.
બાયો. આરી આરી ના.
ઓહો ઓહો, એટલે આમાં હું ગાયબ થઉં છું આમાં પહેરી.
પહેરજો તમે. હે, ચો ગયા કાકા? કાકા, કોને મેલી? આય આય, અલે આ હારાની ઊંચી થાય. હે પડી. આ કેવું વાગી.
આમાં ચોપ દબાવ.
ચોય ગયા શિકાર કાકા? કાકા.
હા.
હા કે તો આવું ના હોય, ચશ્મા પહેરીને કોઈ દાદાગીરી કરવાની?
જોવું જ પડે કાં તો તાન ઈ કઈ જઈને કોક ને ચોળું તો પાછા મને ફરી વાર બધા ભેગા થાય.
તે મને નહીં આટલી બધી મેલી લાવજો, હું પહેરીને તમને મેલું.
ના મળે આમાં ચમા બમા.
તમે એવું તાર એમને મેલ મેલ કરો.
આ તો સારું થયું મેઠા ભાઈએ મને આ લીધા. આમાં બધાનું વેર વાળીને આવું હું પાછું યાર.
હા જો.
મૂળી આલું ને વ્યાજે ડબ્બલ આલું યાર.
હા, લેડીઝ સ્ટેડી જલ્દી. હા જો જલ્દી. એ વાગશો નહીં, વાગશો નહીં.
હારું, આ આડું કરું. કૂતરો પી જાય તું પાછો ફોન ફેંદો વળગે.
ભૂત આવે તો?
ના આવે, જતો રહે અંદર. કૂતરો આવું ના, એના માટે રાખવું પડે. અમે બધાનું વેર વાળીને આવું. લે, આ ખિસ્સું જ ઘેર ભૂલી ગયો, આલીને આવું. દીપા, લે આ મેલ ખિસ્સું.
હા.
અમે આજ તો બધાનું વેર વાળીને આવું પાછું.
બજારના અમે તો કેવઈએ બે હર બંકા. હે.
હમણાં ઊંઝો ને પેલા વેર વાળી દેવા દે. ટોપ દબાઈ દઉં.
ના ના ના, નહીં માં તો અત્યારે ખાવું જા.
હું ના ના કરી રહ્યો.
નહીં.
એ!
હાય, લે કુકુરી વણી તું કોઈ હા નહીં નિન્ન હારું.
આ શંકરિયાનું ડોકલી મોઢા જેવું મોઢું કરી મેલું, આખા શંકુ આકાર જેવું મોઢું કરી મેલું તારું.
લે તારી આ રીહોણી કોણ? હાય, તું તો એ તો લોહી પીવા એ કોણ?
આ તો કુકુ નહીં મૂર્ખા, આ તો સોમભાઈ આયા ચા અમાર પેલી ગાયબ થવાના.
કુકુ, જો તને મેં બિહારી તારા નામની મારા પહેરું, હવે આવું થવું ના જુઓ.
તારા બાએ કદી મારા પેલી મંડ્યો તે તું મંડ્યો અત્યારે કુકુ કુકુ કરવા?
તું મારા અંગાત હોય તો લાજ રાખજે.
આય
લાજ નહીં રાખવી. ચમા આટલી બધી કાંઈથી યારી જા, તને તો તેલ નહીં આલું, પાણી નહીં આલું, કશું નહીં આલું. આઈ જઈ લ્યો યાર. લે એ આ થાપાવા આજે કોઈ ભૂલ કરી કું તો ભૂવા પડી નહીં જો તો જો નહીં એમને દે દે કરો લ્યો. સારું લાગે પર ચોકડી ભાગી જેલું લાગે, કોક કોક લાગે. આ ખાટો પણ પીસા એટલે જા રે.
પર ચોકડી ને એમ હાલ તું જ પાછી જઈએ.
હા હા, હવે થા, હવે ઊંઘવા દે. હવે કશું દેખાતું નહીં હાલ તો.
આ નહીં દેખાતો આવડો મોટો
હાય, કોક તો ગરબા લાગે મારી બેટી. હું ભૂવો પેલા સોમભાઈ એમ કાકા બોલાવું ને તારા રખાઈ આવશે એમ બોલાવવા પડશે. ભૂવા પણ રાતે બેઠક કરવી પડશે. પણ કોઈ ખેતરમાં લાગે મારા.
જમભાઈ જો આય, જમભાઈ નું બોલાય તું?
હું તો આ બધું લઈને નાઈ તો અરે હોય. લે તારી, આ તો મોચી મોચી બધું એટલું ના લે.
આજ તો કુકુ વિફરી લાગે હો. હા, કુકુ મારી બહુ. તું મારી ડોશી નહીં? હાય હાય. હા તો હું સર. હાય આઈ. કુકુ આઈ.
આ તો કુકુઈ નહીં બચાવવા, તારો બાય બચાવવા નહીં આવે. આ તો સોમભાઈ આયા.